નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ocean coaching classes માં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ધોરણ આઠનું જે નવું પાઠ્યપુસ્તક આ વર્ષે આવ્યું છે એ પાઠ્યપુસ્તકની અંદર એક પછી એક એવા દરેક કાવ્ય પંક્તિઓ અને પાઠનું સોલ્યુશન સમજૂતી આપણે જોતા જઈએ છીએ. અને આજે એ સ્વાધ્યાય ભણવામાં કે પાઠ સમજવાની અંદર આપણે પહોંચ્યા છીએ આપણું કાવ્ય નંબર સત્તર, જેનું નામ છે ચિત્ત તું સિદ્ધ ચિંતા ધરે. તો આ કાવ્ય પંક્તિને આપણે સારી રીતે સમજીએ, જોઈએ. એમાં સૌથી પહેલા આપણે સમજવાનો છે કવિ પરિચય. તો આપણે આ કાવ્ય પંક્તિના કવિ છે દયારામ. જાણીએ દયારામ વિશે. તો દયારામ એ મધ્યયુગીન ગુજરાતી સાહિત્યના નોંધપાત્ર સર્જક હતા. તમને બધાને ખબર છે કે આપણે ગુજરાતીની અંદર સાહિત્યના પણ ભાગ પડે. અ જૂનું, પુરાણું, અર્વાચીન, મધ્યમ, મધ્યયુગીન આવા અલગ અલગ સાહિત્યની દ્રષ્ટિએ જેમ જેમ લેખકો અને કવિઓ આવતા ગયા એમ એના ભાગ પડતા ગયા. તો એ હિસાબે કહેવામાં એવું છે કે જે દયારામ હતા એ મધ્યયુગીન ગુજરાતી સાહિત્યના નોંધપાત્ર સર્જક હતા અને એમાં ચાણોદ અને ડભોઈમાં તેમનું બાળપણ વીત્યું હતું. તેમનું જીવન મોટા ભાગે ભક્તિ માર્ગમાં વીત્યું હતું અને કૃષ્ણ ભક્તિ એ એમની કૃતિઓનો કેન્દ્રવર્તી વિષય રહ્યો હતો. એટલે મોટા ભાગનું એમનું જે લખાણ છે એ કોને લઈને લખવામાં આવ્યું હતું? તો કૃષ્ણ ભક્તિને લઈને લખવામાં આવ્યું હતું. જેમ નરસિંહ મહેતા કૃષ્ણ ભક્તિ વિશે લખે છે, જેમ મીરાબાઈ કૃષ્ણ ભક્તિ વિશે લખે છે, એમ દયારામની પણ તમને ઘણી બધી કૃતિઓ જે છે એ કૃષ્ણ ભક્તિને લઈને લખેલી જોવા મળશે. તેમની એંશી થી વધારે કૃતિઓ અત્યારે ઉપલબ્ધ છે અને દયારામની ગરબીઓ એ ગુજરાતમાં ખૂબ જ જાણીતી છે. જો આપણે કેમ નરસિંહ મહેતા અને મીરાબાઈના પદ યાદ રાખતા હોય, એમાં દયારામની ખાસ વસ્તુ શું છે, એમની સ્પેશિયાલિસ્ટ સ્પેશિયાલિટી આપણે કહીએ તો તો દયારામની ફેમસ વસ્તુઓ છે એની ગરબી. અને આમ મૂળ તમે જોવા જાઓ તો એણે જેટલી પણ કૃતિઓ લખી છે એમાં એંશી કરતા પણ વધારે કૃતિઓ અત્યારે આપણી પાસે ઉપલબ્ધ છે. અને દયારામને પણ નરસિંહ મહેતા અને પ્રેમાનંદની જેમ પહેલી હરોળના શ્રેષ્ઠ સાહિત્યકાર કે કવિ ગણવામાં આવે છે. અને એનો યુગ ખાસ યાદ રાખવાનો છે કે મધ્ય યુગ, મધ્ય યુગમાં થઈ ગયેલા કવિ અથવા તો સાહિત્યકાર. અને એમની ફેમસ કૃતિ એ છે ગરબીઓ અને વધુ પડતું લખેલું છે એમણે કૃષ્ણ ભક્તિ વિશે. તો જોઈએ હવે આપણને આ જે કાવ્ય પંક્તિનું આપણું જે નામ છે એ કાવ્ય પંક્તિમાં શું સમજાવવા માંગે છે તો એ જરા જોઈ લઈએ કે ચિત્ત તું સિદ્ધની ચિંતા ધરે. દયારામની આ એક ખૂબ જ જાણીતી ફેમસ રચના છે. અને સતત કર્મ કરતા રહેવું અને પછી ઈશ્વર જે કરવું હોય તે કરે એની ચિંતા કે પરવા ન કરવી. જો આપણે શું કરવાનું કે સતત કર્મ કરતા રહેવાનું છે. તમને બધાને જ ખબર છે કે આપણે જે શ્રીમદ ભગવદ્ ગીતા છે એની અંદર પણ આપણને કહેવામાં આવ્યું છે કે તું કર્મ કર, ફળની ચિંતા તારે કરવાની નથી. જો તું સારી રીતે અને શ્રેષ્ઠ રીતે કર્મ કરીશ, એના ઉપર જ ધ્યાન આપીશ, તો ફળ તો તને આપોઆપ ઈશ્વર આપવાના છે. એટલે એ આપણને કેવું મળશે એની ચિંતા આપણે કરવાની નથી. તો દયારામ પણ આપણને આ પંક્તિની અંદર એવું જ સમજાવે છે કે તારે સતત કર્મ કરતા રહેવાનું છે અને તારા કર્મ કર્યા પછી ઈશ્વરને જે કરવું હોય તે કરે, એની ચિંતા કે પરવા તારે કરવાની નથી, એ ભગવાન ઉપર છોડી દેવાનું છે. અને પોતાની વાતના સમર્થનમાં તેઓ વિવિધ દ્રષ્ટાંતો અને રૂપકો પ્રયોજે છે. પોતાની વાતની સમર્થનમાં એટલે કે આપણને આ કર્મવાળી વાત સમજાવવા માટે એ આપણને ઘણા બધા દ્રષ્ટાંતો એટલે કે ઉદાહરણો આપે છે. અને ભક્ત વૃંદમાં અત્યંત જાણીતી આ રચનામાં કવિ પોતાનું જીવન કૃષ્ણને આધીન કરી દેતા અનુભવાય છે. જો આપણને કેવું લાગે છે આ કાવ્ય પંક્તિની અંદર કે આ જે કવિ જે છે દયારામ એ પોતાનું જીવન જાણે ભગવાનને સોંપી દેતા હોય, એને આધીન કરી દેતા હોય, એવો આપણને અનુભવ આની અંદર થતો હોય છે કે થશે. હમણાં કાવ્ય પંક્તિ ભણશું ત્યારે. તો દયારામની સરસ મજાની કાવ્ય પંક્તિ એની સમજૂતી હવે મેળવવાની આપણે શરૂઆત કરીએ. જો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ નવા પાઠ્યપુસ્તકના દરેક પાઠની સમજૂતી અને પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન એ આપણે બધા જ વન બાય વન લેક્ચરની અંદર જોતા જ જઈએ છીએ. તમને બધાને ખ્યાલ છે કે લેક્ચર એક એટલે પાર્ટ વનની અંદર આપણે કાવ્ય પંક્તિ કે પાઠની સમજૂતી મેળવતા હોય અને પાર્ટ ટુ ની અંદર એટલે કે લેક્ચર બે ની અંદર આપણે એના સ્વાધ્યાયનું સોલ્યુશન કરતા હોઈએ. તો એ જે આપણે પાઠ્ય પાઠની કે કાવ્ય પંક્તિની સમજૂતી મેળવતા હોઈએ અને એના પછી સ્વાધ્યાયનું જે સોલ્યુશન કરતા હોય એ તમને કલરફુલ પીડીએફમાં પણ ઉપલબ્ધ છે. જો તમારે તમારે ખુદ વાંચવા કે લખવા માટે પીડીએફ મેળવવી હોય તો તમે મેળવી શકો છો. એના માટે આપણી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની પ્લે સ્ટોર ઉપરથી ઓશન કોચિંગ ક્લાસીસની, અથવા તો તમે વોટ્સએપ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો એમ પણ કોન્ટેક્ટ કરીને ઓસીસીમાંથી પૂછી શકો છો, તો તમને એ પીપીટી અથવા તો પીડીએફ મળી જશે. તો હવે આપણે કાવ્ય પંક્તિ સમજવાની શરૂઆત કરીએ. જો ચિત્ત તો સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણે કૃષ્ણને કરવું હોય તે કરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં નું બળ ઠરે, સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. સ્મરણ કર શ્રી કૃષ્ણ ચંદ્રનું, જન્મ મરણ ભય હરે. કૃષ્ણને કરવું હોય તે કરે. જો તમે સમજી શકો છો કે પહેલી બે જ લીટીમાં આપણને કહી દીધું છે કે ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, તું શું કામ ચિંતા કરે છે? કૃષ્ણને કરવું હોય તે કરે, ભગવાનને જે કરવું હશે તે કરશે. આપણે એની સમજૂતી જાણીએ. જો હે ચિત્ત, તું શા માટે ચિંતા કરે છે? ચિત્ત એટલે કે મન.
માયા, સોરી, ચિત્ત એટલે કે મનથી આપણે જે ચિંતા કરતા હોય, દિલ જે આપણું ગભરાતું હોય, આપણું ધ્યાન એ જગ્યાએ સ્થિર રહેતું હોય, તો એના અર્થમાં કહેવામાં આવ્યું છે કે ચિત્ત તું શિદને શા માટે, શિદને એટલે કે શા માટે ચિંતા કરે છે? કૃષ્ણ એટલે કે ઈશ્વરને જે કરવું હોય તે કરે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો ઉલ્લેખ છે, પણ તમે ઈશ્વરના અર્થમાં પણ લઈ શકો છો કે આપણે ચિત્તને, આપણા મનને કહે છે કે તારે ચિંતા કરવાની જરૂર છે નહીં, ભગવાનને જે કરવું હશે તે કરશે. જે સ્થાવર છે કે જંગમ છે, જે જડ છે કે ચેતન છે, એ બધામાં માયા એટલે કે મોહ આસક્તિનું બળ રહેલું છે. અને તું શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું સ્મરણ કર તો તારો જન્મ મરણનો ભય દૂર થશે અને કૃષ્ણને જે કરવું હોય તે કરે. ફરી પાછી છેલ્લે આ પંક્તિ રિપીટ કરીએ છે. જો જે સ્થાવર છે કે જે જંગમ છે, જે જડ છે એટલે કે એમાં કઈ પરિવર્તન લાવી શકાતું નથી, એ નિર્જીવ વસ્તુ છે, અથવા તો જે ચેતન વસ્તુ છે, સજીવ વસ્તુ છે, આ બધી જ વસ્તુની અંદર શું સમાયેલું છે? તો મોહ, માયા, આસક્તિ, આ બધા જ તત્વો રહેલા છે. એટલે એના તરફ તમારે ધ્યાન દેવાનું નથી. તો તમારે શું કરવાનું છે? તો તમારે ફક્ત શ્રી કૃષ્ણ ચંદ્ર અથવા તો પરમાત્માનું સ્મરણ કરવાનું છે. અને આ સ્મરણ કરશો તો તમારો જન્મ મરણનો જે ભય હશે એ દૂર થઈ જશે. તમારે પછી એક વખત મૃત્યુ પામ્યા પછી વારંવાર જન્મ લેવો પડશે નહીં અને આવો સંસાર ફરી પાછો ભોગવવો પડશે નહીં. એટલે આ બધું જ ટેન્શન જે છે એ ભગવાન માથે છોડી છોડી દે અને ભગવાનને જે કરવું હશે તે કરશે. એટલે એના અર્થમાં પેલી પંક્તિમાં સમજાવે છે કે ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને જે કરવું હોય તે કરે. ચાલો હવે આપણે જોઈએ, અહીંયા સરસ મજાનો કૃષ્ણનો ફોટો છે, મૂર્તિ છે અને સામે ભક્ત પણ દર્શન કરતા હોય એવા બતાવ્યા છે. હવે જો નવ માસ પ્રાણી શ્રી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે, માયાનું આવરણ કર્યું ત્યારે લખ ચોરાશી ફરે, કૃષ્ણને કરવું હોય તે કરે. આનો અર્થ શું થાય છે કે નવ માસ જીવ એટલે કે પ્રાણી ગર્ભમાં શ્રી કૃષ્ણનું ધ્યાન કરે, એટલે કે નવ મહિના માતાના પેટમાં રહીને આપણો જે ગર્ભાવસ્થાનો સમયગાળો હોય, આપણો જન્મ ન થાય એના પહેલા આપણે ગર્ભ અવસ્થામાં પડ્યા પડ્યા ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન કરતા હોઈએ, એનું ધ્યાન ધરતા હોઈએ, તો એ તો આપણી ભગવાનની ભક્તિ થાય. પણ જેવા આપણે જન્મ લઈને બહાર આવીએ એટલે આપણે કર્મ એવા થઈ જાય કે ચોર્યાસી લાખનું ચક્ર ફરતો જીવ ત્યાં માયાનું આવરણ કરે, પરમાત્મા કૃષ્ણને જે કરવું હોય તે કરે. અને જેવા બહાર આવે એટલે કે માયાનું આવરણ, અને અંદર જો આપણને ચોર્યાસી લાખ જન્મના ફેરા ફર્યા હોય ને એ પણ જાણે ભગવાન યાદ અપાવતા હોય. તમને બધાને ખબર છે કે આપણે બધા જાણીએ છીએ કે ચોર્યાસી લાખ જન્મના ફેરા એક પછી એક નાના કીડી મકોડાથી લઈને બધા જ જીવજંતુ જેવો આપણને જન્મ મળે અને ત્યાં ક્યાંક આપણે સારા પુણ્ય ફળે તો આપણને મનુષ્યનો જીવ મળે.
અને એ કર્યા પછી પણ જો આપણે માયામાં ને મોહ માયામાં ને આ બધી જડ ચેતન વસ્તુઓમાં ને વસ્તુઓમાં આપણું જીવન નષ્ટ કરી દઈએ તો પછી આપણું જીવન આમનામ અર્થ વગરનું જતું રહે અને ભગવાનને આપણે પામી શકીએ નહીં. પણ એના બદલે આપણે ભક્તિ કરી લઈએ, ભગવાનમાં મન રાખી લઈએ તો તો આપણો આ જન્મ સફળ થઈ જાય અને આપણે જન્મ મરણના ફેરામાંથી હટી જઈએ, પછી આપણે જન્મ લેવો પડતો નથી. એટલે એમ કહે છે કે ગર્ભમાં જ્યારે શ્રી કૃષ્ણનું ધ્યાન ધરે છે ત્યારે ચોર્યાસી લાખ જન્મનું ચક્ર ફરતો જીવ ત્યાં માયાનું આવરણ કરે છે અને પછી પરમાત્માને જે કરવું હોય તે કરે. ચાલો એના પછી જોઈએ તો તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે, ધણીનો ધાર્યો મનસુબો હર બ્રહ્માથી નવ ફરે, કૃષ્ણને કરવું હોય તે કરે. એનો શું અર્થ થાય છે કે હે ચિત્ત, હે જીવ, આપણો જીવ એટલે કે આપણું મન અથવા તો આપણો જે જીવ અંતરાત્મા છે તે, કે તું તારા હૃદયમાં સંતાપ કે ચિંતા કરે છે, કે તું તારા હૃદયની અંદર શું કરે, અફસોસ, સંતાપ કે ખોટે ખોટી ચિંતા કરે છે, તેથી શું કાર્ય સિદ્ધ થશે, તેથી તારા કાર્ય બધા સફળ થઈ જશે. ધણી એટલે કે પરમાત્માનું ધાર્યું જ થશે અને જે થવાનું છે તે જ થશે. શંકર કે બ્રહ્માથી એમાં કશો ફેર નહીં પડે, એ પરમાત્માનું જ ધાર્યું થશે. જો શું વાત કહે છે કે હે ચિત્ત, તારા મનની અંદર જે ગડમથલ બધી ચાલતી હોય, તારા આત્માની અંદર કે તારા જીવાત્માની અંદર જે બધી ચિંતાઓને ટેન્શન ને બધું હોય કે આનું શું થશે, આનું કેમ થશે, તો ફક્ત તારા વિચારવાથી તારા બધા કામો સિદ્ધ થઈ જશે નહીં, સફળ થઈ જશે નહીં. પણ શું થશે તો એ ભગવાનને જેવું કરવું હશે, પરમાત્માનું જે ધાર્યું હશે એવું જ થશે, એમાં કશો કઈ ફરક પડવાનો નથી. અને હર બ્રહ્માથી નવ ફરે એટલે હર એટલે કે ભગવાન શંકર અને બ્રહ્મા, એમાંથી પણ એમાં કાંઈ ફેરફાર થઈ શકતો નથી. એ તો એ પરમાત્માનું જ ધાર્યું થશે, જે પરમાત્મા ઈચ્છશે એ જ થશે, એમાં કોઈનું કાંઈ ચાલશે નહીં. દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે, જેવો જંત્ર બજાવે જંત્રી તેવો સ્વર નિસરે, કૃષ્ણને કરવું હોય તે કરે. જો શું કહે છે કે જીવ માત્રની દોરી એટલે કે સૂત્ર એના હાથમાં છે. તમે સાંભળ્યું જ હશે કે આપણે તો કઠપુતળીઓ છીએ, બાકી આપણી દોરી કોના હાથમાં છે? ઈશ્વરના હાથમાં. કે આપણને જેમ નચાવે, જેમ આપણી પાસે કરાવવા માંગે એમ જ આપણે કરીએ છીએ. એની મરજી વગર તો એક નાનું એવું પાંદડું પણ હલતું નથી, તો આપણે તો કાંઈ કામ એના સિવાય કરી શકતા નથી. એટલે કીધું છે કે જીવ માત્રની એટલે કે બધા જીવની દોરી સૂત્ર એના હાથમાં છે અને એ આપણને જેટલા ડગ ભરાવે ને તેટલા જ ડગ આપણે ભરવાના છે. જો ભરાવ્યું ડગલું ભરે એટલે કે એની જેટલી ઈચ્છા હશે, જેટલા ડગલા આપણને ભરાવવા માંગતા હશે એટલા જ ડગલા ભરી શકશું. એની મરજી વગર આપણે એક પણ ડગલું વધારાનું કે ઓછું ભરી શકશું નહીં.
જંત્રી જેવું જંત્ર વગાડે તેવો સ્વર એટલે કે અવાજ ઉત્પન્ન થવાનો છે. એટલે કૃષ્ણને જે કરવું હોય તે કરે, આપણી કરેલી ચિંતાથી કશો ફેર પડવાનો નથી. એટલે કે જો જંત્રી એટલે કે કોઈ વાજિંત્ર વગાડનાર એ જેવું વગાડશે, જેવો અવાજ કાઢવાનો પ્રયત્ન કરશે, એવો જ સ્વર ઉત્પન્ન થશે. એટલે કે ભગવાનને જેવું કરવું હશે ને એવું જ થશે. આપણું કોઈનું કાંઈ તેમાં ચાલશે નહીં. આપણે ખાલી ચિંતા કરશું તો ખાલી ચિંતા જ કરશું, એનાથી કાંઈ બીજો ફરક પડવાનો નથી. થનાર વસ્તુ થયા કરે, જેમ શ્રીફળ પાણી ભરે, જનાર વસ્તુ એની પેરે જાશે, જેમ ગજ કોળો ગળે, કૃષ્ણને કરવું હોય તે કરે. જો થનાર વસ્તુ થયા કરે એટલે એનો અર્થ શું છે કે જીવનમાં જે થાય છે તે થયા કરે છે. જે થવાનું છે એ પણ થયા કરશે, જે ચાલે છે એ પણ ચાલ્યા કરશે. જેમ સહજ રીતે શ્રીફળમાં મીઠું જળ ભરાતું રહે છે, એ જ રીતે જે જાય છે તે જાય છે. જો ભગવાનની કેવી કૃપા છે, તમે ક્યારે વિચાર્યું કે શ્રીફળને આપણે વધેરવું હોય, છાલા ઉખેડવું હોય તો કેટલી વાર લાગે, એ કેટલું આમ ફૂલી પેક શ્રીફળ હોય તો એની અંદર મીઠું પાણી ક્યાંથી આવતું હશે? તો પણ એવી ભગવાનની રચના છે જો કે શ્રીફળની અંદરથી પણ આપણને મીઠું જળ મળે છે. તો જેમ શ્રીફળમાં મીઠું જળ ભરાતું રહે છે એ જ રીતે જે જાય છે તે જાય છે. અને જેમ હાથી કોળું ગળે એમ સ્વાભાવિક કે સહજ રીતે જનાર વસ્તુ યથાસ્થાને જાય છે, કે જેને રહેવાનું હશે એ રહેશે, જેને જવાનું હશે તે જશે. જે પણ કઈ ક્રિયાઓ બધી થવાની હશે એ પોતાના સમય પ્રમાણે આપોઆપ બધી થતી રહેશે. એમાં આપણે કોઈ કાંઈ ફેરફાર કરી શકશું નહીં. અને છેલ્લે કૃષ્ણને જે કરવું હોય તે કરે, એની મરજી સિવાય બીજું કંઈ થશે નહીં. એના પછી જેનું જેટલું જે જેમ કાળે તે તેને કર ઠરે, એમાં ફેર પડે નહીં કોઈથી, સિદ્ધ કુટાય તું મરે, કૃષ્ણને કરવું હોય તે કરે. જો જીવનમાં જેને જે સમયે જેટલું મળવાનું હોય તે તેને મળે છે, એ પહેલેથી જ લખાયેલું હોય છે. જેના નસીબમાં કે જેની કિસ્મતમાં કે જેના જીવનની અંદર એની પાસે એટલી વસ્તુ હોવી જોઈએ કે હશે એવું પહેલેથી જ લખાયેલું હોય અને એને એટલું જ મળે છે. એમાં કોઈથી કાંઈ ફેરફાર પડતો નથી. તો તું વ્યર્થ શા માટે કુટાઈ મરે છે, કે તો તું ખોટે ખોટે શું કામ હેરાન થાય છે? તો છેલ્લે કૃષ્ણને જે કરવું હોય તે કરે. એટલે એનામાં તારે શ્રદ્ધા, એનામાં વિશ્વાસ રાખવાનો છે. તારા ભાગમાં જેટલું આવતું હશે, તારી મહેનત જેટલી હશે એટલું તને આપોઆપ મળતું રહેશે. એમાં તારે ખોટો કાંઈ વ્યર્થ કુટાઈ કરવાની કે મગજમારી કરવાની જરૂર પડતી નથી.
તારું ધાર્યું થતું હોત તો સુખ સંચિત દુઃખ હરે, આપતણું અજ્ઞાનપણું એ મૂળ વિચારે ખરે, કૃષ્ણને કરવું હોય તે કરે. જો શું કહે છે આમાં આપણને દયારામ કે તારું ધાર્યું જ થતું હોત તો સુખ એકઠું કરત અને દુઃખ દૂર કરી શકાત. ભગવાને આપણી મરજી પ્રમાણે કીધું હોત કે તું જેવું વિચારીશ ને એવું તારી સાથે થશે, તો તો આપણે બધું સારું સારું જ વિચારીએ જઈએ, એટલે સુખ સુખ ને સુખ જ ભોગવતા જઈએ અને દુઃખને શું કરીએ તો દૂર કરી શકત. પણ આપણું અજ્ઞાન એ મૂળ જ્ઞાન વિચારની સાથે જ દૂર થાય છે કે પરમાત્મા જે કરે તે જ થાય છે. એટલે કે આપણું જ્ઞાન જે છે ને એ જ આપણને કહી દે છે કે આપણું વિચાર્યું કોઈ દિવસ કઈ થતું નથી, પણ પરમાત્મા ઈશ્વર એ જે વિચારે છે એ થાય છે. એટલે એમાં આપણું કાંઈ જ્ઞાન ચાલતું નથી. એટલે આપણો જે મૂળ જ્ઞાન, આપણો જે વિચાર છે એની સાથે જ આપણને સમજ પડી જાય છે કે આપણું એની અંદર કાંઈ ચાલવાનું નથી. તો થવાનું અણચિંતવ્યું થાશે ઉપનિષદ ઓચરે, રાખ ભરોસો રાધા વરનો દયાશીદને ડરે, કૃષ્ણને કરવું હોય તે કરે. જો શું કહે છે કે તે જે વિચાર્યું નહીં હોય તે થશે. ઉપનિષદ પણ એમ કહે છે કે પરમાત્મા કૃષ્ણમાં ભરોસો શ્રદ્ધા રાખ. દયારામ કવિ કહે છે કે તું શા માટે ડરે છે, કૃષ્ણને જે કરવું હોય તે કરે. જો શું કહે છે આપણને કે તે જે વિચાર્યું નહીં હોય ને એવું એવું પણ ભગવાન આપશે. ઘણી વખત એમ થાય કે આપણે એની પાસેથી કંઈક માંગવા જઈએ ને તો આપણે તો બહુ નાની વસ્તુની અપેક્ષા રાખતા હોય અને એને તો આપણને એના કરતા પણ ઘણું વધારે દેવું હોય, એટલે આપણને કદાચ એ નાની વસ્તુ ન આપતા હોય. એક આપણે નાનો એવો જોક્સ કે એવું તમે વાર્તા પણ ક્યાંક સાંભળ્યું હશે કે એક નાની નાની એવી બાળકી હોય ને એ ભગવાન પાસે હાથ જોડીને એક નાની નાનું એવું ઢીંગલું કોક એની બેનપણી પાસે કેવું હોય ને એટલે એ માંગતી હોય કે મને નાનું એવું ઢીંગલું મારી બેનપણી પાસે છે ને એવું જોતું છે. પણ ઈશ્વર તો પાછળ મોટો જબર ઈ છોકરી કરતા ડબલ સાઈઝનો મોટો ઢીંગલો લઈને ઊભા હોય, દેવા માટે તૈયાર હોય. પણ આપણે જ નાનું માંગીને ખોબો એક હથેળી ધરીને બેસે ને એને ખોબા જેટલું દેવું હોય તો કેમ ભેગું થાય? એટલે દયારામ આપણને કહે છે કે એટલું તમારું સારું વિચારશે કે તમે કદાચ વિચાર્યું ન હોય ને એવું પણ તમને આપશે. અને સાથે સાથે આપણા જે ઉપનિષદ છે એ પણ શું કહે છે કે તારે ફક્ત ને ફક્ત પરમાત્મા એટલે કે કૃષ્ણની અંદર શ્રદ્ધા રાખવાની છે, વિશ્વાસ રાખવાનો છે. અને દયારામ એવું પણ કહે છે કે તું શા માટે ડરે છે, તારે ડરવાની કાંઈ જરૂર નથી, કેમ કે કૃષ્ણને જે કરવું હોય એ તે જ કરે છે, એમાં આપણું કાંઈ ચાલતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી બારની જે આપણી પીડીએફ અને પીપીટી તમારા માટે ઉપલબ્ધ છે. એની અંદર શેનો શેનો સમાવેશ થાય છે? તો સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી અને સ્વાધ્યાય પોથી સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પછી પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, પછી અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને સાથે સાથે આઈએમપી પેપર.
આ બધાની જ તમને પીડીએફ અથવા તો પીપીટી પણ મળી શકે છે. એના માટે તમારે કોન્ટેક્ટ સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને તમે ઓશિયન કોચિંગ ક્લાસીસની જે આપણી એપ્લિકેશન છે એને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને ન ખબર પડે તો એની ટાઈમ તમે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને એના વિશેની માહિતી મેળવી શકો છો. અને આ બધી જ વસ્તુ તમને બહુ જ ઉપયોગી થશે. હવે જુઓ, ચિત્ત. ચિત્ત એટલે થશે અંતઃકરણ. સિદ્ધ એટલે કે શા માટે અને શું કામ. લખ ચોરાશી એટલે કે ચોરાશી લાખ. એમ માનવામાં આવે છે કે સૃષ્ટિમાં ચોરાશી લાખ જીવો છે અને મનુષ્ય એ તમામ યોનિમાંથી પસાર થવાનું હોય છે. ઉદ્વેગ એટલે કે ચિંતા, વ્યાકુળતા અને ગભરાહટ. પછી કારજ એટલે કે કાર્ય, કામ. મરણ પાછળ ધાર્મિક વિધિ સાથે જે કરવામાં આવતી ક્રિયા છે એને કારજ કરવામાં આવે છે. કોઈનું મૃત્યુ થઈને એના પછી જે પાછળની વિધિ કરવામાં આવે ને એને કારજ કહેવાય. પછી મનસૂબો એટલે કે વિચાર, ધારણા કે ઈરાદો. ત્યાર પછી છે હર. હર એટલે કે શંકર અથવા તો મહાદેવ, ભોળાનાથને આપણે હર તરીકે ઓળખતા હોઈએ છીએ. એના પછી છે બ્રહ્મા, તો સૃષ્ટિની ઉત્પત્તિ કરનાર કે ત્રિદેવ પૈકીના દેવ. પછી જંત્ર, તો એક પ્રકારનું તંતુ, વાદ્ય. પછી અહીંયા વાદ્ય જંત્રી એટલે કે જંત્ર વગાડનાર. પછી ગજ એટલે કે હાથી. સંચવું, સંચવું એનો અર્થ શું થાય? તો એકઠું કરવું, ભેગું કરવું, સંચય કરવો. રાધા વર એટલે કે રાધાના સ્વામી, તો કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. એના પછી આવરણ, તો પડદો, અંતરાય. ઓચરવું તો બોલવું. પછી જ્યમ તો જેમ, અને નિશબ્દ તો શાંત અથવા તો મૌન, શબ્દ ન હોય તેવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ ખસી શકે નહીં તેવો તો સ્થાવર, અને એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે તો એને જંગમ કહેવાય. આપણે બે શબ્દ આવ્યા હતા ને, સ્થાવર અને જંગમ. ખસી શકે એને સ્થાવર અને ખસી ન શકે એને જંગમ. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે આ સરસ મજાની કાવ્ય પંક્તિ દયારામની હતી એને આપણે વ્યવસ્થિત સમજૂતી મેળવી છે. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો. અને હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આનું સંપૂર્ણ જે સ્વાધ્યાય છે એનું સોલ્યુશન પણ કરીશું. Thank you so much.